તમને મને છે ને સંકેત રૂપી કહે છે. મને એક ભાઈ પૂછતા હતા, મને કે આ આખી દુનિયા ધંધો કરે છે, પણ આ વેપારીઓ રહ્યા, વેપારીઓ વાણિયા વેપારી, એ મને કે આટલા બધા સુખી કેવી રીતે? મારે જ્યાં ઘરે ને ઘરે હોય કે ખુરશી ઉપર બેઠા હોય, ગાડલા ઉપર, મારા દીકરા કે જેવી ગાડીઓ લઈને ફરે. એટલે મેં કીધું હા એમના ભાઈ, પણ મને કે આપણા કોઈના ભાગ જ નહીં, એમના એકના જ ભાગ, વાણીઓ કોઈ દિવસ દુઃખી જ ન હોય. એટલે મેં કીધું તું વાત કરે સમજીશ કે તને પુરવાર કરી દેવું? કે પુરવાર કરી દેવું તો મને મજા આવે. મેં કીધું તારા ઘરે તલ છે? તો કે હા. કેટલા? મેં કીધું 5 કિલો તલ લેતો હોય. એ કે કેટલા ચેવા લેતો હોઉં? મેં કાળા હોય તો કાળા ને ધોળા હોય તો ધોળા, જે હોય એ લેતો હોય. એ 5 કિલો તલ લાવ્યો ને પછી જ્યાં ગામમાં મેં કહું ઓલા શેઠની દુકાન રહીને ત્યાં જઈને એમ કહેજે કે આ ધોળા તલ દઈને મારે કાળા લેવા છે. એ કે એ કરવાનું, તારે બોલવાનું નહીં. અહીંયા ગયો, એ કે મારે આ ધોળા તલ દેવા છે ને કાળા લેવા છે. ઓલો કે કાળા લેવા હોય 4 કિલો આવે, 5 કિલો નો આવે. એ કે 4 કિલો. એ 4 કિલો લઈને આગળ ગયા. કીધું ઓલી દુકાન રહીને ત્યાં જઈને એમ કહેજે કે આ કાળા દઈને ધોળા લેવા છે. અહીંયા ગયા હતા કે ધોળા લેવા હોય તો 3 કિલો આવે, 4 નો આવે. 3 કિલો લીધા. પછી બીજી દુકાને ગયા, એ કે આ ધોળા દઈને કાળા લેવા છે એમ પૂછજે. એ કે આના 2 કિલો આવે. એમ કરતા કરતા ખૂટી રહ્યા. મેં કહ્યું તલ વીએ ગયા? તો કે હા. મેં પૈસા આવ્યા? કે ના. મેં કહું આમ જ આવડા સુખી થાય છે. આ કાળા ધોળા કરતા આવડવું જોઈએ. તમે દેવા જાઓ ને તમારું ન ઉપજે અને એને અહીંયા જાય ને પછી બાપુ હા પેલા જેવું થાય. એ તમારું ને તમારું હોય તો તમને ગળે રે. આનું નામ વ્યાપાર. એટલા જ માટે મહાપુરુષો કહે છે, કરવત મેલાવી જેને દેવે રાયવા, કાળજા કાપી ન ધરતા. કરવત મેલાવી દેવે રાયવા, કાળજા કાપી ન ધરતા. કાયા જની કુબડી ન પડછાદ જનાઈ પ્રાણ, ઈ સંત સુરાની બુજાવતી એ ગોરટ રતનની ખાણ.
સંતનો હોત સંસારમાં સાધુડા, આવા સાધુડાનો હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. ઈ જ્ઞાન ક્રિયા લેરસે એ અંગૂઠા મીઠા મોઢા. આ ઝેર પીધા જેને જેલું ભોગવી, ઝેર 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 પીધા જેને જેલું ભોગવી, એ જ સાધુડા હુળીએ ચડતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. જય પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, મોહ માયાને આસાદ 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 માયાને એ મમતા તજીને એ જ જઈને ઈ બ્રહ્મમાં ભળતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, ચોપડે નામ એના ચડતા. ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, ચોપડે નામ એના ચડતા. આવા સંતને જો મળતા, આવા સંતને જહો, આવા સંતને જો મળતા, એ ભવના બંધન ટળતા. સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા. મન નાખ્યા મારી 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 મનના મન નાખ્યા મારી મન નાખ્યા તે મારી જલારામ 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 જોગી તે મારા મન નાખ્યા મારી. જય હો જય હો. અતીત રૂપે પ્રભુ પધાર્યા, અતિ દરો પ્રભુ એ ધરી સતકાદે એ કરવા કસોટી આવ્યા તેથી નાથ ને જાદારી રે કરવા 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 એ કરવા કસોટી આવ્યા નાથ ને જાતારી રે. જલારામ જોગી તે મારા મનના ખ્યા મારી. જય હો, જય હો, જય હો, જય હો. પાય લાગી પલે પલે પૂછે કહો ને પ્રભુ હુકમ શું છે? પાય લાગી પલે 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 કહો ને પ્રભુ હુકમ શું છે? બાબાજી બોલ્યા, બાબા એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દેને તારી રે. બાબાજી, બાબાજી, એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દેને તારી રે. જલારામ જોગી તે તો જાઓ બાપુ જાઓ, મનના ક્યાં મારી જલારામ તે મારા મનના મનના મનના.